આપ બંને ક્યાંથી આવો છો?
ગુજરાત.
ગુજરાત.
આપને શું રોગ છે?
ડાયાબિટીસનો છે.
સોરી, મારી ભૂલ થઈ, શું રોગ હતો?
હતો.
ડાયાબિટીસ.
હા, કેટલા વર્ષથી ડાયાબિટીસ હતો આપને?
અઢાર.
અઢાર વર્ષથી ડાયાબિટીસ હતો. આપને મારા વિશે ખબર કઈ રીતે પડી?
મારા એક મિત્ર છે વિશાલ પટેલ કરીને, એ યુકે છે.
ઇંગ્લેન્ડમાં. હા,
હા, ઇંગ્લેન્ડમાં. એમણે મને આપના વિશે માહિતી આપી. ત્યાર પછી મેં યુટ્યુબ પર બધા જ વિડીયો જોયા અને અમને વિશ્વાસ લાગ્યો, એટલે અમે અહીંયા આગળ સુગરની ટ્રીટમેન્ટ માટે.
તમને ક્રેડિટ આપવી જોઈએ. તમે જ્યારે એપોઇન્ટમેન્ટ લીધું ત્યારે હું થેરપી સમજાવવા માંગતો હતો, એ તમારે સમજવી નહોતી. તમે કીધું કે
હા, એ બધું મેં યુટ્યુબ પર વિડીયો જેટલા જોયા હતા.
એટલે તમને કોઈ નકામા સવાલ જવાબ નહોતા.
હા.
હમ
હવે તમે કેટલા દિવસથી ગોળી નથી લીધી?
ત્રણ દિવસથી.
ત્રણ દિવસથી ગોળી નથી લીધી.
હા, એપોઇન્ટમેન્ટ
મેડિકલ સાયન્સમાં શું કહેવામાં આવે કે ડાયાબિટીસ કાયમ માટે મટે નહીં, જિંદગીભર ગોળી લેવી પડે.
ત્રણ દિવસ.
અહીંયા આવ્યા ત્યારે ગઈકાલે તમારી સુગર કેટલી હતી?
ચારસો હતી, ત્રણસો ની આજુબાજુ.
તો પંચમહાભૂત બેલેન્સની દવા વગરની ટ્રીટમેન્ટથી આજે તમારી સુગર વધી ગઈ, ઘટી ગઈ કે શું થયું આજે?
નોર્મલ આજે એકદમ
નોર્મલ થઈ ગયા છે.
તો તમે અઢાર વર્ષનું તમારું જૂનું ડાયાબિટીસ, ત્રણ દિવસથી ટેબ્લેટ નથી લીધી, ગઈકાલે ચારસો સુગર હતી, આજે નોર્મલ થઈ ગઈ.
એકદમ નોર્મલ.
આજે તમારો જન્મદિવસ છે, તો તમારા હિસાબે આ શું સંકેત છે?
તમે મારા મિત્રને જન્મદિવસ જન્મદિને સુગર અને ટેબ્લેટથી મુક્તિ આપી નવું જીવન આપ્યું છે, એ બદલ અમે આપના ખૂબ ખૂબ આભારી અને ઋણી છે.
ખૂબ ખૂબ આભાર.
બીજું, તમે આવ્યા ત્યારે તમારી આંખ સખત લાલ હતી, તો શું આપ દારૂ પીઓ છો?
ના,
ના ના ના, એમની આંખ ઘણા સમયથી લાલ જ રહેતી,
લાલ જ રહી છે, ત્રણસો ને પાસઠ
આજે તમારી બધી લાલાશ નીકળી ગઈ,
નીકળી ગયા છે.
નીકળી ગઈ, કઈ જ નથી.
જે કોઈ આંખના ડોક્ટરો ના કરી શક્યા.
હા,
હા
તમને મારા સિવાય બધા પૂછતા હતા તમે બહુ ડ્રિંક્સ લો છો, એટલે હવે તમને લોકો પૂછશે નહીં કે તમે ડ્રિંક્સ લો છો.
હા હા.
એમ
એટલે આજે તમને ડાયાબિટીસ અને ટેબ્લેટથી તો મુક્તિ મળી, ઉપરાંત તમારી આંખો જે લાલ રહેતી હતી, પછી તમને આજે પંચમહાભૂત બેલેન્સ થેરપીની ટ્રીટમેન્ટથી હવે ક્યારેય ગોળી ખાવાની તમારે જરૂર નથી. તમારા મોઢા પર શું થયું?
એટલે મોઢું આખું ચેન્જ થઈ ગયું બધું.
લાલાશ આવી ગઈ, તમારી
લાલ.
ઉત્તેજના
નૂર બદલાઈ ગઈ, આભા બદલાઈ ગઈ. તો મારી બધી શુભેચ્છાઓ તમારી સાથે છે. તમારા જન્મદિવસે, જે અમિતાભ બચ્ચનના જન્મદિવસે મેં એને જે શાયરીઓ જન્મદિવસની સંભળાવી હતી આપ માટે. આપકી મુસ્કાન આપકે હોઠોં સે કભી ન છૂટે, આપકી મુસ્કાન આપકે હોઠોં સે કભી ન છૂટે, દુનિયા में आपसे कभी कोई न रूठे, खुदा भी मेहरबान हो इतना आप पर कि आसमान से तारे टूटे तो भी आपकी मर्जी से टूटे। उगता हुआ सूरज दुआ दे आपको, उगता हुआ सूरज दुआ दे आपको, खिलता हुआ फूल खुशबू दे आपको, हम तो आपको कुछ देने के काबिल नहीं।
अरे इतना जो बड़ा बड़ा दिया हमको, डायबिटीज निकाल दिया।
આ આ જન્મદિવસે જે આપ્યું છે, આ કદાચ અમારા માટે તો એક ભગવાને આપ્યો એવું છે. આ સુગર ને ડાયાબિટીસની ગોળીથી મુક્તિ આપી એ
डाय
उगता हुआ सूरज दुआ दे आपको, खिलता हुआ फूल खुशबू दे आपको, हम तो आपको कुछ देने के काबिल नहीं, देने वाला ईश्वर हजारों खुशियां दे आपको।
બહુ છે અમારા માટે.
इतना ज्यादा दिया।
ભગવાને આ ઈશ્વરે રાખેલી વ્યવસ્થા છે, હું માત્ર નિમિત્ત છું. એટલે જે કંઈ સફળતા મળે છે એ તમારા વિશ્વાસ અને ઈશ્વરે રાખેલી વ્યવસ્થાની જીત છે. મારી બધી શુભેચ્છાઓ આપની સાથે છે.
આપે અમને જે સુગર અને ડાયાબિટીસથી મુક્તિ આપી, બરાબર, એ બદલ ખૂબ ખૂબ આભાર. મારા મિત્રને આજે તમે જન્મદિવસે નવો જન્મ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
આપ આવો, આપ આપ બી આમાં જડિયા છો, તમારા મિત્રોને લઈને આવ્યા છો અને ઇંગ્લેન્ડના મિસ્ટર પટેલનો બી, હા, એનો બી ખૂબ ખૂબ આભાર.
વિશાલ પટેલ.
આપ સૌ મિત્રોને આ થેરપી વિશ્વભરમાં ફેલાવવા માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું. આપના મિત્રો એડ કરવાથી જ ફેસબુકના તેર ગ્રુપમાં એકસો ત્રીસ દેશના સભ્યો થઈ ચૂક્યા છે. આપ સૌને જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.